Welcome to guys Zala Vlogs. તમે જોઈ રહ્યા છો ધરોઈ એડવેન્ચરનો નજારો. ગરમી પુષ્કળ છે, પણ તોય ફરવાનું લોકો છોડતા નહીં. બાકી ફરવાનું તો ચાલુ જ છે. અને તમે જોઈ શકો છો, પબ્લિક બહુ જ છે, ગરમી બી બહુ છે, તો બી પબ્લિક તો એટલી ને એટલી જ છે. આપણે કીધું ગરમી લાગતી હતી થોડી, એટલે કીધું લસ્સી પી લઈએ. બાકી પબ્લિક તો તમે જોઈ શકો છો, ક્રાઉડ બિલકુલ ઓછું નહીં થતું. અને ફરવા લાયક કર્યું છે ગવર્મેન્ટે, એટલે ભાવે વધારી દીધા છે. આવડી લસ્સીના ત્રીસ રૂપિયા. એટલે જુઓ તમે, નાસ્તાની કાઉન્ટર પર ભીડ લાગી છે બહુ. બાકી છે તો જોરદાર ફરવા લાયક.